છો બધા? ચાલો, આજે આપણે એકથી દસ અંક માટે દડા ફેંકની રમત રમવાના છીએ. દડો ફેંકી અને કયા નંબરની બોટલ પડે છે તે અંકને ઓળખવાનો છે અને એ અંક જેટલી સ્ટીક ગણીને બતાવવાની છે. તો રમત સ્ટાર્ટ કરીશું આપણે. ચાલો, તો વિજયભાઈ પહેલાં આવશે. વિજયભાઈ, ચાલો દડો ફેંકો. Very good. ચાલો, પહેલાં જે બોટલ પડી ને એ બોટલ કયો અંક છે બતાવો.
નવ.
નવ. Very good. તો ચાલો નવ સ્ટીક ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
Very good. ચાલો, બધી સ્ટીક મૂકી દો. હવે બીજા નંબર વાળા આવી જાય. ચાલો કાવ્યાબેન, દડો ફેંકો. Very good. ચાલો, કયા નંબરની બોટલ પડી?
ત્રણ.
Very good. તો ચાલો ત્રણ સ્ટીક ગણો.
એક, બે, ત્રણ.
વેરી ગુડ, સરસ. ચાલો હવે અંજલિબેન. ઓ, બે પાડી. ચાલો ગણો જોઈએ કઈ છે.
પાંચ,
સરસ,
નવ.
Very good. તો ચાલો મને પહેલા નવ સ્ટીક આપો.
પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
Very good. ચાલો, ત્યાર પછી કયા નંબરની બોટલ પડી હતી?
પાંચ.
તો પાંચ સ્ટીક આપો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ, વેરી ગુડ. મૂકી દો અને દડો પછીના નંબરને આપો. ચાલો ધ્રુવભાઈ. ચાલો, કયા નંબરની બોટલ પડી? બે નંબર. તો બે સ્ટીક આપો મને.
બે, પાંચ.
વેરી ગુડ, સરસ.